શ્રી ગણેશાય નમઃ. TRISHUL ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે મહેનતનો રોટલો. એક ગરીબ કઠિયારો હતો. તે રોજ ખાવાનું લઈ અને પાસેના જંગલમાં જતો હતો. ત્યાં જઈ અને લાકડા ફાડી અને ઘેર આવતો હતો. ત્યાં લાકડા ફાડી અને ભેગા કરતો. આમ તે ખૂબ જ મહેનત કરીને પોતાનું જીવન જીવતો હતો. પણ તે ખૂબ જ દુઃખી હતો. પણ તેની પત્ની કઠિયારણ ખૂબ જ સુખી હતી. તે હંમેશા વારંવાર કઠિયારાને કહેતી હતી કે જેટલું ભગવાને દીધું છે તેમાં સંતોષ રાખવાનો. તે આવું કહેતી કે મહેનતનો રોટલો ખૂબ જ મીઠો લાગે છે અને મહેનતનો મીઠો રોટલો મળે એમાં જ શાંતિ છે. એક દિવસ તે લાકડા ફાડતા ફાડતા થાકી ગયો અને એક પથ્થર ઉપર બેઠો. તે બોલ્યો કે મહેનત ઘણી છે પણ પૈસા ઓછા છે, શું કરવું કંઈ ખબર પડતી નથી. એટલામાં ત્યાં એક રૂપાળી પરી ઉડતી ઉડતી આવી પહોંચી. પરીએ પૂછ્યું કે તારે શું જોઈએ છે? ત્યારે કઠિયારાએ કહ્યું કે બે ચાર પૈસા મને વધારે મળે ને તો હું તો સુખી થઈ જાઉં, સુખી. ત્યારે પરીએ એક નાની વાડકીમાં થોડા પૈસા આપ્યા. પછી પરી બોલી કે એટલા પૈસા હું તને રોજ આપીશ. કઠિયારાને થયું કે મોટું વાસણ લઈ આવું ને તો મને વધારે પૈસા મળે. તેને તો લોભ થયો એટલે તેણે વાટકી પથ્થર ઉપર મૂકી દીધી અને પછી તે બોલ્યો કે તમે હમણાં અહીંયા ઊભા રહો, હું હમણાં જ પાછો આવું છું, જરા વાર તમે ઊભા રહેજો. તે તો દોડતો દોડતો ઘેર ગયો અને પાણીનું માટલું ખાલી કરી અને હાથમાં લઈ આવ્યો અને દોડતો દોડતો જંગલમાં પાછો આવ્યો. પણ ત્યાં જઈને જોવે છે ત્યાં તો પરી ન હતી. તેણે તરત જ પથ્થર તરફ જોયું. પથ્થર ઉપર વાડકી એ ન હતી. તેના હાથમાંથી માટલું સરી અને નીચે પડી ગયું અને તેના ટુકડે ટુકડા થઈ ગયા. ઝાડમાં સંતાયેલી પરી આ બધું જોતી હતી અને તે નીચે ઉતરી અને કઠિયારા પાસે આવી. કઠિયારો તો રડવા લાગ્યો. તે બોલ્યો કે મારી વાટકી વહી ગઈ, મારું માટલું વહી ગયું, મારા હાથમાં શું રહ્યું?
પરી હસતા હસતા બોલી કે મહેનતનો મીઠો રોટલો આજ છે તારા નસીબમાં અને આજ છે તારું ભાગ્ય, માટે તું શાંતિથી રહે અને શાંતિથી ખાઈ પી અને મોજ કર મોજ. આમ બોલતા બોલતા પરી દૂર દૂર ઉડી ગઈ. તો મિત્રો, આજની આ વાર્તા હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી મળીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.